રાજકોટ શહેરમાં ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે અને નીચાણવાળા વિસ્તારોમાં ઘર સુધી પાણી છે તે પહોંચી ચૂક્યા છે. હાલ અમે અત્યારે પોપટપરા વિસ્તારની અંદર છીએ કે જ્યાં રહેતા જે લોકો છે કે તેના ઘરની અંદર પાણી છે તે ઘૂસી ચૂક્યા છે. લોકો છે તે ઘરમાંથી પાણી છે તે અત્યારે કાઢતા અહીં જોવા મળી રહ્યા છે. ઘરના ફરિયાની અંદર પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. ખાસ કરીને પાણી ભરાવાને કારણે લોકોને મુશ્કેલીનો સામનો છે તે કરવાનો વારો આવ્યો છે. આપણી સાથે કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, પોપટપરા વિસ્તારમાં અને રેલનગર વિસ્તારમાં આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય છે?
પરિસ્થિતિ જોવા મળે છે. આ બધું પાણી ઘરમાં જાય છે, આ બસો બંધ પડે, બહુ તકલીફ પડે છે બધાને.
બરોબર. કેવો વરસાદ?
વરસાદ ફૂલ આવે છે,
બરોબર. આ પાણી ભરાઈ ગયા તો મુશ્કેલી?
બહુ મુશ્કેલી પડે છે બધાને. ઘરમાં પાણી જાય, બધાને આવવા જવામાં વાંધો પડે.
બેન, વરસાદમાં નાહવા માટે નીકળ્યા છો પણ ક્યાંક લોકોના ઘર સુધી પાણી ભરાઈ ચૂક્યા છે, તંત્રએ આનો ઉકેલ લાવવો જોઈએ.
હા હા, લાવવો જ જોઈએ ને બધાને. સરકારે હવે કંઈક આગળ વધારવો જોઈએ ને, આનો ઉકેલ તો લાવવો જ જોઈએ. બધા લોકો આટલી પરિસ્થિતિઓમાંથી બહાર નીકળે છે તો એનો ઉકેલ તો એ લોકોને લઈ આવવો જ જોઈએ.
દર વર્ષે આવી સ્થિતિ હોય છે?
હા, હોય જ છે.
બરોબર. તમારા ઘરમાં પાણી ઘૂસી જાય છે?
નહીં નહીં.
બરોબર.
હમ.
તો આ વિસ્તાર આખો છે, આ વિસ્તારની અંદર પાણી દર વખતે હોય તો કોઈ અધિકારીઓ આવે છે ક્યારે જોવા માટે?
Because અમે અહીંયા પોપટપરામાં રહેતા નથી, અમે રેલનગરમાં રહીએ છીએ, પણ અમે અહીંયા જોવા માટે આવ્યા છીએ.
ચોક્કસ જ અહીં જે લોકો પસાર થઈ રહ્યા છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. આપ કહાં જા રહે હો ઇતને પાણી મેં?
मैं घर पे जा रहा हूँ अपने
કહાં પે રહેતે હો?
पोपटपुरा। मुझे पूरा क्रॉस करके जाना पड़ेगा कहीं ना कहीं से रास्ता नहीं।
અભી લોકો કે ઘર તક પાણી ઘુસ ગયા હૈ.
हाँ तो मैं मैं कह तो रहा हूँ आपसे, जब मुझे क्रॉस करके पूरा रेलवे ट्रैक पूरा पार करके जाना पड़ेगा।
हाँ हाँ,
कैसे भी जाऊँ घर तो पहुँचना ही है।
कैसे मुश्किल है અભી?
बहुत मुश्किल है, नहीं मुश्किल है, देख रहे हो यहाँ ऐसे बाढ़ आ गई, बाढ़ जैसे हालात हैं।
ચોક્કસ જ લોકો સ્પષ્ટ રીતે કહી રહ્યા છે કે જે રીતના પૂર આવ્યું હોય તે પ્રકારની અહીંયા પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે અને ખાસ કરીને પોપટપરા વિસ્તારની અંદર દર વખતે આ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે તે થતું હોય છે અને અત્યારે જે રીતના આ વિસ્તારની અંદર લોકોના ઘર સુધી છે તે પાણી છે તે પહોંચી ચૂક્યા છે અને તંત્ર દ્વારા આ પાણી નિકાલની કામગીરી કરવી જોઈએ, તેને બદલે ક્યાંક પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ છે તે અત્યારે દોઢ ઇંચ વરસાદની અંદર રાજકોટમાં જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.